જાનુ બેન જાય છે સલૂન અને અમે જઈએ છીએ ઓર્ડરમાં. કા જાનુ?
આવજો.
આવજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને હવે હું જઈ રહી છું ઓર્ડરમાં, તો સ્ટે ટ્યુન ગાઈસ. ફાઇનલી અમે IFCO આવી ગયા છીએ. બધા પ્રોડક્ટ્સ કાઢી લઈએ ફટાફટ ગાડીમાંથી. સો હવે અમે નેલ આર્ટ સ્ટાર્ટ કરીએ છીએ. નેલ્સ બતાવી દેજો. તો આ છે રિયલ નેલ્સ. તો હવે આફ્ટર જોવા માટે રેડી રહેજો.
હેલો શિયાન, શિવે, શિવે. चलो, हम पास में भी चक्कर लगा के आते.
देखो ना, यहाँ पे भी बीच में आया.
हम जा रहे हैं बाजू में चक्कर लगाने.
अभी निकलेगा नहीं.
देखो, दीदी की बिल्लो रानी, सबकी एक्टिवा.
તો ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ ઘરે જમવા. નેલ આર્ટ અમારા થઈ ગયા છે. અર્લી મોર્નિંગનો ઓર્ડર પણ અમારો કમ્પ્લીટ થઈ ગયો હતો ને હવે ક્યારે ઓર્ડર છે, છોકરીઓ?
2-2:30 વાગે.
2-2:30 વાગ્યાનો ટાઈમ દીધો છે ક્લાયન્ટે. જોઈએ કેટલા વાગે હવે કોલ આવે છે.
4 વાગે.
4 વાગે આવશે મને લાગે છે.
5 વાગે આવશે.
હા, હોઈ શકે, નક્કી નહીં કાંઈ.
પછી કાલની જેવું હાલચાલ થાય.
હા, એ બી છે. હાય.
હાય.
બિચારી ક્રિશાનો પગ બરાબર દબાવવાનો હે? દુખતો નથી? ડાઈ થઈ ગઈ ક્રિશાની.
બહુ ડાઈ છે.
તો ગાઈસ, માનવીરે આ પહેરાવી દીધું છે મને અત્યારે. અત્યારે વાગે છે 4 અને અમારા ક્લાયન્ટનો કોલ આવી ગયો છે અને અમે ફટાફટ જઈએ છીએ ઓર્ડરમાં. કા મયુરી દીદી? જલ્દી જલ્દી બધી તૈયારીઓ થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ. બાય બાય ગાઈસ, ત્યાં જઈને બતાડું સિચ્યુએશન. મયુરી દીદી આવી ગયા છે, જાનુ આવી ગઈ છે, સિદ્ધિબેન પણ આવી ગયા છે. હવે મમ્મી ને આરતી દીદી આવી જાય એટલે અમે નીકળશું. શું કે સિદ્ધિ?
કાંઈ નથી કહેતી, એમ કહું ટીશ્યુ લઈ લેજો.
ટીશ્યુ ને? હા, લઈ લઈએ. થઈ ગયું ગાઈસ હસવાનું તમારું?
પતી ગયું.
તો હવે અમે, હા બોલો મમ્મી. તો હવે અમે જઈએ છીએ ઓર્ડરમાં. અમે નીકળી ગયા છીએ. જાનું, તું નથી દેખાતી આમાં. બસ, તો હવે શેરડીનો રસ પીવો તો મમ્મીજીને, એકચ્યુઅલી મમ્મીજીને બધું જોઈએ ખરું.
મમ્મીજી કે મમ્મી?
મમ્મી હાચે.
વાંધો નહીં મમ્મીજી, હાલે કાંઈ ના હોય. કા ચાલે ને મમ્મીજી? દોડે હે. તો હવે અમે શેરડીનો રસ પીવા ઊભા રહ્યા છીએ. કેને કેને પીવો છે? આંગળી ઊંચી કરજો. મને પીવો છે.
મોદી મોદી.
મોદી સરકારને પીવો છે તો તમારે મોંઘું પડી જશે.
બહુ ગરમી છે, ગરમી.
તો એ તો મોદી સરકાર પોતે પીવડાવી દે યાર, આપણે એવડો મેળ નહીં પડે કાંઈ.
એક ગ્લાસ હોય ખાલી.
એક ગ્લાસ પણ પછી ઘણા બધા યાર, જુઓ ને. અત્યારે તો તમે ચાર જ છો અને અમે બે છીએ તો મેળ પડી જાય. એ લોકો તો ઘણા બધા. એક તો એસટી વાળા ભમા ભમ જાય છે. ચેસ. તો અમારો રસ આવી ગયો છે.
હવે અમે પીએ છીએ, ખતમ થવા આવ્યો છે.
એમ ફાઇનલી અમે આવી ગયા છીએ અને અહીંયા કને ઝઘડા થાય છે
દેવું લઈ
વસ્તુ ઉપાડવાના. કા આરતી દીદી, થાય ને ઝઘડા? જાનુબેન, अच्छे से ડિક્કી બંધ કર દેના.
લોક દે દો.
તો હવે આપણે ગાડી લોક કરી દઈએ છીએ અને જઈએ છીએ. રેડી છો ગાઈસ? પગ ઉપાડો પગ. શું કીધું મમ્મી?
ટોકરા ઉપાડી.
શું ઉપાડીએ?
ટોકરા ટોકરા લઈ જાય છે.
અચ્છા અચ્છા. क्या कर रहे हो आप? अच्छा ऐसा है. હાલો હાલો. તો ફાઇનલી અમારો ચાર ટાઈમનો મેકઅપ કમ્પ્લીટ થાય છે ઇફકોમાં.
મમ્મી આવી.
મમ્મી ધીમે ધીમે આવે છે, મમ્મી પાપા પગલી કરતે કરતે આવે છે. જાનુ, આ કઈ હેરસ્ટાઈલ છે?
છોકરીઓ, છોકરીઓ, તમારો ખૂબ ખૂબ આભાર કે આટલું અમને સપોર્ટ આપો છો.
હા, મયુરી દીદી તો ખાસ ભાઈ. તો મયુરી દીદી એમ કે છે એમને અહીંયા રહેવું છે.
દરવાજો બંધ થઈ ગયો.
નહીં મયુરી દીદી?
મયુરી દીદી ઉતારી દો અહીંયા.
ઉતારવા છે તમને?
હા, ઉતારી દો એમને, IFCO રહેવું છે.
ઇફકોમાં રહેવું છે? હાલો હાલો.
છે.
મમ્મી, તમને રહેવું છે?
મને તો મારા ઘરે જ રહેવું છે.
ઓકે, મમ્મીને ઘરે જવું. કોઈને ઘરે જવાનું છે બીજાને ઘરે?
મને ઘરે કોઈ નહીં રાખે એટલા માટે ઘરે જ ચાલો. ઘરે જ જવું પડે.
આ જો બિચારા દુખદ
સાસુ એ કઈ સારું રાખે.
ગાય હા, જોઈ લીધો.
થઈ ગયો હે ને,
હા,
તો ભલે.
હું અકેલે અકેલે નથી ખાતી.
ઈશુ અડધું હિન્દી ને અડધું ગુજરાતી.
वो बाबा हिंदी होता है, आपको नहीं मालूम है।
હા,
ઈશુ.
आप भी ऐसा ही बोलते हैं ब्लॉग में।
ગાઈસ, હું બધાયને કહું છું કે કોન ખાવ, પણ કોઈ લીધું જ નહીં, તો પછી મન ખાવું તો હું તો લઉં ને યાર.
નહીં, અમને ના નથી આપ્યું.
સચ ખાવું?
ના ના, मैं मस्ती कर रही हूँ।
મૈત્રી દીદી ને હેઠું ખાઓ.
મારા જેવું સાચું.
ગોઠવા ગયે.
ગોઠવા ગए हो।
મમ્મી
કીચમ કીચમ.
મમ્મી કાં ગયા?
अंकल के पास।
મમ્મી ગયે.
બસ હવે જાનું હવે.
જો ગાઈસ, તો આ છકડાવાળા ભાઈએ મસ્ત શાયરીઓ લખી છે.
તો તમારા માટે બનાવી રાખું ને જમવાનું.
વાહ ભાઈ વાહ.
હા, ભલે, હાલો તો ભલે.
મેરી જાન રહી જિંદગી તો મિલેંગે ફિર કભી. વાહ ભાઈ.